કચ્છમાં વધતી ગરમીમાં શું તકેદારી રાખવી તે વિશે જણાવતા સિવિલ સર્જન.
કરણભાઈ, આપણે આજે 20 તારીખ થઈ, 20મી મે. છેલ્લા લગભગ એમ માનો ને આપણે પખવાડિયાથી, એટલે કે છેલ્લા 15એક દિવસથી આપણે હીટ વેવનો અનુભવ કરી રહ્યા છીએ. ખાસ કરીને કચ્છમાં જેને આપણે લૂ કહેવાય છે, એ ગરમ લૂ બપોરના 12 વાગ્યાથી સાંજના 5 વાગ્યા સુધી ગરમ હવા, લૂ વાતી હોય છે. અને હવામાન ખાતા દ્વારા પણ એવું પ્રિડિક્શન છે કે આવનારા દિવસોમાં હજી પણ તાપમાન વધી શકે છે. આપણે જાણીએ છીએ તે પ્રમાણે જે કચ્છના જે મોટા જે શહેરો છે, ભુજ છે, અંજાર છે, ગાંધીધામ છે વગેરે જગ્યાએ તાપમાન 43થી 44 ડિગ્રી છેલ્લા 2-3 દિવસમાં પહોંચેલ છે અને હજી પણ તાપમાન વધવાની શક્યતા છે. ગુજરાત સરકાર આરોગ્ય અને પરિવાર કલ્યાણ દ્વારા હીટવેવ એક્શન પ્લાનના નોડલ ઓફિસર માનનીય શ્રી ડૉક્ટર શ્રી RR Phulmali સાહેબ અને તેમની ટીમે એક્શન પ્લાન ઘડી કાઢ્યો છે અને વખતો વખત તેઓ છાપા દ્વારા, રેડિયો દ્વારા, ટીવી દ્વારા, અન્ય સેમિનાર દ્વારા અને જનજાગૃતિના કાર્યક્રમો દ્વારા લોકોને માહિતગાર કરતા જ હોય છે કે જ્યારે જ્યારે ગરમી વધે તો ગરમીના સમયમાં શું કરવું જોઈએ. ખાસ કરીને તેની ગાઈડલાઇન્સ બહાર પડેલી છે અને તેના જે તાપમાન પ્રમાણે જે સરકારશ્રીએ પણ જે મેપ્સ બનાવેલા છે અને red zone, yellow zone, orange zone વગેરે પ્રકારના જે સિગ્નલ્સ પણ બહાર પાડવામાં આવતા હોય છે અને વખતો વખત એમાં અપડેટ ડિઝાસ્ટર મેનેજમેન્ટ ટીમ દ્વારા પણ થતું હોય છે. આપણા માનનીય શ્રી કલેક્ટર સાહેબ, ડીડીઓ સાહેબ અને જિલ્લાના ડેપ્યુટી કલેક્ટરશ્રીઓ અને મામલતદારશ્રીઓ અને જે ડિઝાસ્ટર મેનેજમેન્ટ જે છે તેઓએ એના માટેના આગોતરા પગલાં પણ ભરેલા છે અને તે માટેની ભૂતકાળમાં મિટિંગ પણ થયેલી છે. ખાસ આપણે ચર્ચા કરીએ તો આવનારા દિવસોમાં હજી પણ ગરમી વધવાની શક્યતાઓ છે, જેથી કરીને ખાસ કરીને બની શકે ત્યાં સુધી બપોરના 12થી સાંજના 5 વાગ્યા સુધી કારણ વગર અનનેસેસરી નીકળવું જોઈએ નહીં ઘરની બહાર. ઘરની બહાર નીકળવાનું ટાળવું જોઈએ. સિવાય કે જે લોકો નોકરી કરતા હોય છે, જે લોકો નિશાળે જતા હોય છે કે કંપનીમાં કામ કરતા હોય છે, તેઓને જવું પડે છે તો ખૂબ જ સાદા અને લાઇટ કલરના એવા સુતરાઉ કપડાં પહેરવા જોઈએ, ભડકીલા કપડાં નહીં પહેરવા જોઈએ અને ઢીલા વસ્ત્રો પહેરવા જોઈએ. અને તરસ લાગે કે ન લાગે તેમ છતાંય સતત પાણી પીતા રહેવું જોઈએ, છાશ પીવી જોઈએ.
ઠંડુ પાણી પીવું જોઈએ, કોલ્ડ ડ્રિંક્સ પીવું જોઈએ, બની શકે તો નેચરલ સુગર, ખાંડ નાખ્યા વગરના શરબત પીવા જોઈએ અને કુદરતી જે ફળો જે છે તેમના તરબૂચ ખાસ કરીને તેના રસ, નાળિયેરનું પાણી વગેરે સતત પીતા રહેવું જોઈએ. પ્રવાહી પીવાને કારણે શરીરમાં જે ડિહાઇડ્રેશન, અર્થાત કે આપણા શરીર જે છે એ શરીરમાં જે મોટાભાગનું જે વજન જે છે એ પાણીને કારણે છે, તો પાણીનું જે પ્રમાણ જે છે એ જળવાઈ રહે અને પાણીની સાથે સાથે અંદર જે અગત્યના જે ઇલેક્ટ્રોલાઇટ્સ છે, sodium, potassium, chloride, calcium, magnesium વગેરે જેવા તત્વો જે જળવાઈ રહેવા ખૂબ જ જરૂરી છે. આપણે વખતો વખત આપણે ટીવી દ્વારા તેમજ માધ્યમ દ્વારા પણ જાણતા હોઈએ છીએ, ખાસ કરીને જે ડિહાઇડ્રેશનની જે પરિસ્થિતિ છે તે ડિહાઇડ્રેશનની પરિસ્થિતિ નિવારવા માટે પાણી, શરબત, લીંબુ શરબત, ફળોના કુદરતી રસ જે છે તે આર્ટિફિશિયલ નહીં, આર્ટિફિશિયલ ફ્લેવર્સ, કૃત્રિમ ફ્લેવર્સ નાખ્યા વિનાના, બની શકે તો ઘરે બનાવેલા એવા ફળોનું રસનું સેવન કરવું જોઈએ અને આ પ્રકારના જે પ્રવાહી જે છે સતત લેવા જોઈએ અને ભોજન પણ જે છે એ 2 કે 3 તબક્કામાં લેવું જોઈએ. એકી સાથે એક સાથે સવારે, બપોરે કે સાંજે પેટ ભરીને જમવું જોઈએ નહીં. તળેલા પદાર્થો, ખૂબ જ મરી મસાલાવાળા તેમજ વાસી અને ઠંડા પદાર્થોનો ત્યાગ કરવો જોઈએ, કારણ કે પાચનની પ્રક્રિયા પણ મંદ થઈ જતી હોય છે અને ઉનાળામાં અમુક પ્રકારના જંતુઓ ઉત્તેજિત થતા હોય છે, જેને કારણે કરીને પેટમાં દુખાવો, સ્ટેફાલોકોકલ ડાયરિયાસ કે અમુક પ્રકારના જે જંતુઓને કારણે શિગેલોસિસ, શિગેલા નામના જંતુને કારણે ઝાડા થતા હોય છે. ઘણા લોકો બજારું જે ગોલા ખાતા હોય છે, બરફ ખાતા હોય છે, એ બરફ જે ગંદા પાણીમાંથી જો બનાવેલા હોય તો તેને કારણે ગેસ્ટ્રોએન્ટરાઇટિસ, કમળો, ટાઇફોઇડ કે એ પ્રકારના એવા વોટરબોર્ન ડિઝીઝ, કોલેરા વગેરે જેવા રોગો થવાની શક્યતાઓ છે. એટલે બની શકે તો હાઇજિનિક જે છે એ હાઇજિનિક પીણા પીવા જોઈએ. અને ખાસ કરીને શરીરને તડકાથી બચાવવા માટે ટોપી, છત્રીનો ઉપયોગ કરવો જોઈએ. ઘરની અંદર પણ જે લોકો પાસે એર કન્ડિશનની વ્યવસ્થા નથી તેઓ પંખા, એર કુલર કે ખસની ટટ્ટી અને એવા જે બારી ઉપર બારી બારણાં બંધ કરી અને પાણીનો છંટકાવ કરવો જોઈએ અને વાતાવરણને જે એ એકદમ ઠંડુ રાખે એ પ્રકારનું વાતાવરણ આપણા ઘરની આજુબાજુ કરવું જોઈએ. ખાસ કરીને વૃક્ષો જે છે એ વૃક્ષો વાવવા જોઈએ. વૃક્ષ પણ જે છે છાંયડો આપતા હોય છે.
તો આમ આપણે છાંયડો જે છે એ પસંદ કરવો જોઈએ, જેથી કરીને આપણું શરીરનું જે તાપમાન જળવાઈ રહે. હા, અગત્યની જે આપનો જે પ્રશ્ન એ હતો હૃદયની બાબતમાં કે આપે જણાવ્યું કે હમણાં ઘણીવાર ઘણા બધા શહેરોમાં આપણે ખાસ આપણે તમે મને હમણાં રાજકોટની વાત કરી કે રાજકોટની અંદર અમુક યુવાનો મૃત્યુ પામ્યા હૃદય રોગને કારણે. શક્ય છે કે કાગનું બેસવું અને ડાળનું પડવું એવું પણ બની શકતું હોય છે. પણ ખાસ કરીને જે હીટ સનસ્ટ્રોક કે હીટ હાઇપરપાયરેક્સિયા કે લૂ લાગવી, તેમાં જે થર્મોરેગ્યુલેટરી સિસ્ટમ જે છે આપણું હાઇપોથેલામસ બ્રેઇનનું, એને અસર થતી હોય છે, જેને કારણે દર્દીઓને તાવ આવતો હોય છે, દર્દીઓને અકારણ ઉલટી થતી હોય છે, ઉબકા આવતા હોય છે, પેટમાં દુખાવો થતો હોય છે, આંખમાં અંધાપા જેવું લાગે છે અને ચક્કર આવતા હોય છે. અને ઘણી વખત અતિશય હીટ હાઇપરપાયરેક્સિયામાં પરસેવો, absence of the perspiration is a very grave sign. પરસેવા દ્વારા ગરમી છૂટી જવી એ સારી બાબત છે, પરંતુ ઘણીવાર પરસેવો ન થાય એ ખૂબ જ ચિંતાજનક બાબત છે. તો ગરમી જે છે એ અતિશય ગરમીમાંથી બચવા માટે આપણે જે વિવિધ જે જણાવ્યા ઉપાયો એ કરવા જોઈએ. અને ખાસ કરીને હૃદય જે છે એ હૃદયને જે ઇલેક્ટ્રોલાઇટ્સ છે, ખાસ કરીને પોટેશિયમ, સોડિયમ અને મેગ્નેશિયમ, તેમાં જે ફેરફાર થાય તો હૃદયની જે ગતિ જે છે એ ગતિમાં ફેરફાર થઈ શકે છે. જે લોકો ઓલરેડી ઇમ્યુનોકોમ્પ્રોમાઇઝડ કન્ડિશન ધરાવે છે, અર્થાત કે જે લોકોની રોગ પ્રતિકારક શક્તિ નબળી છે, ખાસ કરીને ટ્યુબરક્લોસિસના દર્દીઓ, HIV એઇડ્સના દર્દીઓ, નાના બાળકો કે જેઓ પ્રોટીન કેલરિક માલન્યુટ્રિશન કે જે ઓછા વજનના બાળકો છે, ગર્ભાવસ્થાના બહેનો છે અને કેન્સરના દર્દીઓ છે કે જેઓ કિમોથેરાપી લે છે કે શેક લે છે કે કેન્સર સર્વાઈવર્સ છે, તો આવા જે રોગ પ્રતિકારક શક્તિ જેઓ નબળી ધરાવે છે એવી વ્યક્તિઓએ ખાસ કરીને આવા સમયમાં બચવું જોઈએ. અને જે વૃદ્ધાવસ્થા જે છે, જેમાં લોકોમોટર ડિસેબિલિટી હોય, દિવ્યાંગતા હોય, જે લોકોને આંખે ઓછું દેખાતું હોય, એવી વ્યક્તિઓ જે છે એ પણ તડકાની અંદર તડકો સહન કરી શકતી નથી, તો તેવી વ્યક્તિઓએ કારણ વિના તડકામાં બહાર નીકળવું જોઈએ નહીં.